નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તલોદ બારસો વીસથી બારસો છપ્પન, ઉનાવા બારસો એકવીસથી બારસો ઓગણસિત્તેર, આંબલિયાસણ બારસો પંચાવનથી બારસો સાઠ, રાજકોટ એક હજાર બાણુંથી બારસો પચીસ, વિજાપુર બારસો પચીસથી બારસો ઓગણસિત્તેર, કુકરવાડા બારસો ઓગણત્રીસથી બારસો પંચાવન, ગોઝારિયા બારસો ચાલીસથી બારસો સાઠ, ચાણસ્મા બારસો દસથી બારસો તેતાલીસ, ખેડબ્રહ્મા બારસો પિસ્તાલીસથી બારસો પંચાવન, કડી બારસો પચીસથી બારસો ચોસઠ, ભચાઉ બારસો પિસ્તાલીસથી બારસો પાંસઠ, પ્રાંતિજ અગિયારસો સિત્તેરથી બારસો, પાટડી બારસો ત્રીસથી બારસો પાંત્રીસ, બાવડા બારસો પાસઠથી બારસો સિત્તેર, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છન્નું, જેતપુર અગિયારસો અગિયારથી બારસો છ, માણસા બારસો સત્યાવીસથી બારસો પાંસઠ, સિદ્ધપુર બારસો પાંત્રીસથી બારસો સડસઠ, હળવદ એક હજારથી બારસો પાંત્રીસ, ડીસા બારસો પિસ્તાલીસથી બારસો એકોતેર, વારાહી બારસો દસથી બારસો પચાસ, જોટાણા બારસો એકાવનથી બારસો એકાવન, દહેગામ બારસો ચાલીસથી બારસો ત્રેપન, રખિયાલ બારસો વીસથી બારસો ત્રીસ, ઈડર બારસો છવ્વીસથી બારસો ત્રેસઠ, અમરેલી અગિયારસો પંદરથી અગિયારસો પચાસ, કલોલ બારસો પચાસથી બારસો પાંસઠ, વડગામ બારસો એકાવનથી બારસો એકાવન, જસદણ નવસો પંચાવનથી નવસો પંચાવન, જુનાગઢ એક હજાર પચાસથી બારસો એક, પાટણ બારસો ત્રીસથી બારસો એકોતેર, બહુચરાજી બારસો પિસ્તાલીસથી બારસો છપ્પન, ભાભર બારસો પચાસ થી બારસો બોતેર, અંજાર બારસો થી બારસો આડત્રીસ, મોડાસા બારસો પચીસ થી બારસો ઓગણચાલીસ, હારીજ બારસો વીસ થી બારસો પાસઠ, વાંકાનેર અગિયારસો ત્રીસ થી અગિયારસો ત્રીસ, જામનગર એક હજાર ચાલીસ થી બારસો અગિયાર, વિસનગર બારસો અગિયાર થી બારસો એકોતેર, દાહોદ અગિયારસો દસ થી અગિયારસો વીસ, પાલનપુર બારસો ચાલીસ થી બારસો સડસઠ, હિંમતનગર બારસો પંદર થી બારસો બાવન, દિયોદર બારસો ત્રીસ થી બારસો સિત્તેર, ભુજ બારસો થી બારસો પાંત્રીસ, થરાદ બારસો પાંત્રીસ થી બારસો સિત્યોતેર, રાહ બારસો દસ થી બારસો ત્રીસ, થરા બારસો અડતાલીસ થી બારસો ઇઠ્ઠોતેર, શિહોરી બારસો અડતાલીસ થી બારસો પંચ્યાસી, પાંથાવાડા બારસો અગિયાર થી બારસો પંચાવન, જાદર બારસો ત્રીસ થી બારસો બાસઠ, ગોંડલ અગિયારસો એકવીસ થી બારસો એકાવન, સમી બારસો બાવન થી બારસો બાવન, નેનાવા અગિયારસો એસી થી બારસો બોતેર, પીલડી બારસો પચાસ થી બારસો એકસઠ, રાધનપુર બારસો ચાલીસ થી બારસો સિત્તેર, ધાનેરા બારસો ચોત્રીસ થી બારસો ઓગણસિત્તેર, તળાજા સાતસો એસી થી બારસો એક. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.